મોરબીના રોડ રસ્તા રહ્યા નહીં, ખાડે ખાડા છે.
હા હા, એ હજી ચાલુ નથી થયું.
અને ગટરની વ્યવસ્થા જ નથી, પાણી બધે ભરાઈ જાય છે.
હા,
ઠેઠ જીઆરડીના નાકેથી બાયપાસ રોડ લગી રસ્તો ખાડે ખાડા જ છે.
બરોબર. અને આ એનાથી થોડાક આગળ વધીએ એટલે સરદારબાગ આવે. સરદારબાગ આગળ અડધો ઇંચ વરસાદ થાય ને તોય ઢીચણમાં પાણી ભરાઈ જાય અને ખાડા એટલા હોય છે.
બરાબર. હા
અવારનવાર બાઇકોવાળા, ગાડીવાળા એકાબીજાને પડતા હોય છે, એક્સિડન્ટ થાય છે, ઈજાગ્રસ્ત થાય છે.
હા હા, બરાબર.
ઘણું બધું પ્રોબ્લેમ છે મોરબીમાં.
ચોમાસાના દિવસોમાં હવે ગણીને દિવસો બાકી રહ્યા છે, એવામાં આ ચોમાસામાં આજ વખતે મોરબીના લોકોને કેવી કેવી મુસીબતોનો સામનો કરવો પડશે, ચાલો તેમની પાસેથી જાણીએ. નમસ્કાર, આરબી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે વિશ્વ દેત્રોજા. શું નામ ભાઈ તમારું?
બળવંતભાઈ ઘુમલિયા.
હા, તો તમને શું લાગે આ વખતે ચોમાસામાં પ્રજાને કેવી કેવી તકલીફોનો સામનો કરવો પડશે?
તકલીફ દર વખતે ચોમાસામાં થાય જ છે. 2 ઇંચ વરસાદ થાય ને તો એકેય અહીંયા પાણી ભરાઈ જાય ઢીચણ હમાણા.
હા,
ગટરોની સુવિધા જ નથી એકેય, નિકાલ નથી પાણીનો.
એટલે પાણીનો નિકાલ નથી થતો, બરાબર ને? હા, બીજું કાંઈ?
અને મોન્સૂનની કારીગરી કામગીરી હજી સુધી થઈ નથી. વરસાદ ગમે ત્યારે આવી શકવાનો, કામગીરી કરવી પડે.
હા, તો પેલા કામગીરી કરવી જોઈએ ને, બરાબર ને?
અને ગટરની વ્યવસ્થા જ નથી, પાણી બધે ભરાઈ જાય છે.
હા, એ હજી ચાલુ નથી થઈ. હા, શું નામ ભાઈ તમારું?
કાંતિભાઈ કોરિંગા.
હા, તો શું લાગે તમને આ વખતે તમારે કેવી કેવી મુસીબતો સામનો કરવો પડશે ચોમાસામાં?
આલાપ રોડ ઉપર નગરપાલિકાનો જેસીબી આવ્યું હતું ત્યારે ગટર સાફ કરવામાં લાઈન પાણીની અમારી દેવ પાર્કની તોડી નાખેલ છે.
હા હા હા,
વારંવાર રજૂઆત કરેલ છે તો એ કામ થયેલ નથી. અમારે પ્રાઇવેટ અમારા પૈસે નાખવી પડી તાત્કાલિકના ધોરણે, ત્યારે પાણી ભેગા થયા.
બરાબર. એટલે
એ સમસ્યાને ટ્રેક્ટર નાખવા પડતા હતા બધા ટાવરમાં.
હા
અને તુલીપ હાઇટ્સમાં હું રહું છું.
હા, એમનું તંત્ર કાંઈ ધ્યાન નથી દેતું એમ કે.
તંત્ર કોઈ જાતનું ધ્યાન આપતું નથી નગરપાલિકા.
બરાબર, ઓકે. શું નામ બાપા તમારું?
કાંતિભાઈ,
હા, તો મને જરાક તમે ઈ કયો છો કે આજ વખતે તમને શું લાગે કેવી કેવી મુસીબતોનો સામનો કરવો પડશે?
મુસીબત ને જો પહેલાં તો હું રહું છાત્રાલય રોડે, બરાબર?
હા,
ઠેઠ જીઆરડીના નાકેથી બાયપાસ રોડ લગી રસ્તો ખાડે ખાડા જ છે.
બરાબર.
સામું વાહન આવે ફોર વ્હીલ અને આમ જવું હોય ને તો અહીંયા એક્સિડન્ટ થાય, આડી જ જાય.
હા, તો ચોમાસામાં પાણી ભરાઈ જતા હશે ને એમાં તો ખાડા દેખાય નહીં.
અરે પાણી તો ખાડે ખાડે ભરાઈ જાય, એ દેખાય ને એટલે જ ઠોકાય ને, મોટરસાયકલ ઠોકાય.
હા, બરાબર.
ટુ વ્હીલ લઈને જતા હોય અને સામે ફોર વ્હીલ આવતી હોય તો શું થાય?
હા, બરાબર, સાચી વાત છે, સાચી વાત.
સાઈડમાં ખાડા, બરાબર?
હા
એ રોડ તો પહેલાં કરવો પડે એવું છાત્રાલય રોડ.
હા
અને આ ઠેઠ લગી પાણી ભરાય જ છે. ડ્રેનેજનું તો જરૂરી જ છે.
હા,
ડ્રેનેજનું કામ કોઈ જગ્યાએ સારું નથી. શું બધે પાણી ભરાય, નિકાલ જ નથી.
બરાબર.
અને બાયપાસ રોડ રહ્યો, તમે ઠેઠ લગી જોવો, આપણે ભક્તિનગર સર્કલથી ઠેઠ બાયપાસ આપણે ઓવરબ્રિજ રહ્યો ને ફાટક, અહીંયા લગી દરેક જગ્યાએ ઢાંકણા ખુલ્લાય નહીં.
ઓકે, એટલે પણ હા હા હા,
હવે સાઈડમાં બે વાહન જતા હોય ને સાહેબ મોટરસાયકલ વાળો સાઈડમાં લઈએ તો શું થાય?
બરાબર બરાબર.
અંધારામાં એ તો ખાડામાં ઠોકાવાનો.
હા, બરાબર.
બે જણા ઠોકાણા હતા લ્યો ને.
ચોમાસું નહીં પણ ચોમાસા વગરે અમને તો તકલીફ તકલીફ છે એમ.
હા,
મોરબીના રોડ રસ્તા રહ્યા નહીં, ખાડે ખાડા છે.
હા.
મેન રસ્તો આપણો આ આખો મોરબીનો હબ એટલે સનાળા રોડ ગણાય.
હા, બરાબર.
સનાળા રોડમાં હોટ એરિયામાં નવા બસ સ્ટેન્ડની બાજુમાં સુપર માર્કેટ એરિયો.
બરાબર.
સુપર માર્કેટમાં આવા રોડના હજારો માણસો આવે છે અને જાય છે.
હા, બરાબર.
ત્યાં ઓપન ગટરો હાલતા ઉભરાય છે.
બરાબર.
ચોમાસાના કારણે નહીં, રૂટિનમાં 10-15 દિવસે એકવાર અમે જોઈ છે.
હા, તો મને એ કહો છે કે આ ચોમાસાની આગવી તકેદારી તરીકે તંત્રની કઈ કામગીરી તમને જોવા મળી?
હજી હાલ લગી તો અમને ક્યાંય જોવા નથી મળી.
હા, તો તમને શું લાગે, ધ્યાન દઈશે તંત્ર, સાફ સફાઈ કરશે?
હવે કાંઈ આગળ ભવિષ્ય સાફ સફાઈ તંત્રને તો અવારનવાર બધા મીડિયાવાળા આપ થકી માધ્યમથી જાણ તો કરો છો, પણ હજી કોઈ જાગ્યું નથી તંત્ર.
હા, એમ. હા, બરાબર.